કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, સીટી પરીક્ષાની અંદર આજે આપણે બૌદ્ધિક કસોટીની અંદર દિશા અને અંતર વિશે સમજ મેળવી લઈએ. જો એના આધારિત કોઈ પ્રશ્ન પૂછવામાં આવે તો તમે તેનો સરળતાથી જવાબ આપી શકો. ચાલો દિશા જોઈ લઈએ. કુલ ચાર દિશા છે. એ દિશાઓના નામ પણ યાદ કરીએ: ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. આ ચાર દિશાઓથી તમે પરિચિત છો. ચાલો હવે આપણે એના ખૂણા પણ યાદ કરી લઈએ. ચાર ખૂણા છે: ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ ચાર ખૂણાના નામ પણ તમે સાંભળ્યા હશે અથવા જો ભૂલાઈ ગયા હોય તો આપણે ફરી વખત આ ચારેય ખૂણાને યાદ કરી લેવાના છે: ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. હવે કઈ બાજુ કયો ખૂણો આવેલો છે એને ધ્યાનથી સમજી લઈએ તો કોઈ પણ પ્રશ્ન આપણને સરળતાથી આવડી જશે. અહીં દિશાઓ આપી છે. સૌથી પહેલા ઉત્તર દિશા, મેં અહીં ચોરસ બનાવ્યો છે, ઉપર ઉત્તર દિશા તો નીચે દક્ષિણ. અહીં પૂર્વ દિશા તો આ બાજુ પશ્ચિમ દિશા. જ્યારે આપણે ઉત્તર દિશા ઉપર મુખ રાખીને ઊભા રહીએ તો આપણી જમણી બાજુ પૂર્વ દિશા આવે અને ડાબી બાજુ પશ્ચિમ દિશા આવે છે. ચાલો હવે દિશા તો આપણે ગોઠવી લીધી, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે ખૂણા ક્યાં ક્યાં આવે છે એ સમજી લઈએ ખાસ. તો ઉત્તર દિશાથી શરૂ કરીએ. ઉત્તર અને પૂર્વ આ બંનેની વચ્ચે જે ખૂણો પડે છે એ પહેલો ખૂણો આપણો ઈશાન ખૂણો, જે ઉત્તર અને પૂર્વ બાજુ હોય અથવા પૂર્વ અને ઉત્તર એમ પણ તમે કહી શકો. ઘણીવાર એવો પ્રશ્ન પૂછશે તમને કે પૂર્વ અને ઉત્તરની વચ્ચે કયો ખૂણો, તો ઈશાન. ઉત્તર અને પૂર્વની વચ્ચે તો પણ ઈશાન ખૂણો આવશે. હવે આપણે જોઈએ અગ્નિ ખૂણો. અગ્નિ ખૂણો કોની કોની વચ્ચે છે? તો અગ્નિ ખૂણો પૂર્વ અને દક્ષિણની વચ્ચે આવેલો છે અથવા દક્ષિણ અને પૂર્વની વચ્ચે આવેલો છે. એ પૂર્વ અને દક્ષિણની વચ્ચે હંમેશા અગ્નિ ખૂણો આવેલો હોય છે. હવે આપણે જોઈએ નૈઋત્ય ખૂણો, જે દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે આવેલો છે અથવા પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે એ નૈઋત્ય ખૂણો આવેલો છે. જો તમે જમણી બાજુ જાઓ ઘડિયાળની દિશાના તરફ તો નૈઋત્ય એ દક્ષિણથી પશ્ચિમ તરફ આવેલો છે. હવે આપણે જોઈએ વાયવ્ય ખૂણો. વાયવ્ય ખૂણો એ ઘડિયાળની દિશામાં જાઓ તો પશ્ચિમથી ઉત્તરની વચ્ચે એ વાયવ્ય ખૂણો આવેલો છે અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ચાલો તો એ ઉત્તરથી પશ્ચિમની વચ્ચે વાયવ્ય ખૂણો આવેલો છે. તો આ બધા ખૂણા ખાસ તમે યાદ રાખજો. સૌથી પહેલા ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન, પૂર્વ અને દક્ષિણની વચ્ચે અગ્નિ, દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય અને પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે વાયવ્ય ખૂણો આવેલો છે. આ આકૃતિ તમે ખાસ સમજી લેશો. હવે અહીંથી આપણે ફેરવીએ તો સૌથી પહેલાં જ્યારે શરૂ કરીએ આપણે ઉત્તરથી, તો ઈશાન ખૂણો 45 અંશના ખૂણે આવેલો છે. ત્યાંથી પૂર્વમાં આવશું એટલે 90 અંશ થશે. ત્યાંથી પાછા અગ્નિ ખૂણામાં 135 અંશના ખૂણે, દક્ષિણ દિશામાં આવશું ફરતા ફરતા એટલે 180 અંશના ખૂણે, નૈઋત્ય ખૂણામાં 225 અંશના ખૂણે, પશ્ચિમ દિશામાં 270 થશે અને વાયવ્ય ખૂણાની અંદર 315 થશે. અને ફરી વખત આખો રાઉન્ડ મારશું એટલે 360 ખૂણે આપણે ફરી વખત સરળ કોણ એટલે આપણો 360નો ખૂણો એ મૂળ જગ્યાએ આપણે આવી જઈશું. તો ખાસ આ આકૃતિને તમે નજર સમક્ષ રાખશો તો દિશાના તમામ પ્રશ્નો તમને સરળતાથી આવડી જશે. એક વખત ફરીવાર તેમને તમે સમજી લેશો. ચાલો હવે આગળ જોઈએ. સૂર્ય હંમેશા પૂર્વ દિશાની અંદર ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે એ નક્કી છે. એટલે તમે સૂર્યની દિશા જોઈને પણ દિશા નક્કી કરી શકો છો. કોઈ પણ દિશામાં વળતા તમે જ્યારે વાળો ત્યારે 90 અંશના ખૂણે વાળવું એ આપણે જોવાનું છે. તમને કીધું હોય કે પશ્ચિમ દિશા તરફ વળવાનું છે તો આપણે 90 અંશના ખૂણે વળી જવાનું છે અને એ રીતે આપણે આગળ ચાલવાનું છે. હવે આગળ જોઈએ, જો ઘડિયાળની દિશામાં કહે તો જમણી બાજુ હંમેશા વળવાનું હોય છે, કારણ કે અહીંયા આપણા 12 છે, 12થી જેવો કાંટો તમારો 1 ઉપર આવશે એટલે હંમેશા તમે જમણી બાજુ વળશો. ડાબી બાજુ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જ્યારે તમે ચાલશો, 12થી તમે 11 બાજુ ચાલ્યા તો તમે ડાબી બાજુ વળો છો. એટલે ખાસ એક આ શબ્દ યાદ રાખજો, ઘડિયાળની દિશામાં વળશો એટલે જમણી બાજુ વળશો તમે, અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જો વળશો, કાંટાની વિરુદ્ધ દિશામાં, તો તમે ડાબી બાજુ વળશો. એ વસ્તુ ખાસ યાદ રાખશો. ચાલો થોડાક ઉદાહરણો સમજી લઈએ, કેવા કેવા પ્રશ્નો પૂછવામાં આવે છે સીઈટીની અંદર. તો અહીં એક પહેલું કોયડો છે એ આપણે જોઈએ. મીના ઉત્તર દિશામાં 6 કિમી ચાલે છે, પછી જમણી બાજુ વળી જાય છે અને 2 કિલોમીટર ચાલે છે. ત્યાર પછી એ પોતાની જમણી બાજુ વળે છે અને ફરી વખત એ 6 કિલોમીટર ચાલે છે. તો મીના જે મૂળ જગ્યાએથી ચાલી હતી ત્યાંથી એ હવે કેટલી દૂર છે, આ જવાબ આપણે શોધવાનો છે. તો એક એક વસ્તુ જોતા જઈએ. સૌથી પહેલાં આપણને ખબર છે દિશાઓ આપણને ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, આ તેની ડાબી બાજુ પૂર્વ અને પશ્ચિમ, આ દિશા છે આપણી. તો આ વસ્તુ આપણે જોઈ લઈએ. ચાલો સૌથી પહેલાં આપણે મીનાબેન છે એ અહીંથી શરૂઆત કરે છે અને અહીંથી કીધું છે કે ઉત્તર દિશામાં 6 કિમી ચાલે છે, એટલે 6 કિમી ઉત્તર દિશામાં ચાલે છે. તો જો મેં લીટી કરી છે, ઉત્તર દિશામાં એ 6 કિમી ચાલે છે, અહીં મેં લખી દીધું છે. હવે ત્યાંથી એ કઈ બાજુ વળે છે? જમણી બાજુ. તો જો તમે જ્યાં તમારા હાથ રાખશો તો તમને ખબર પડશે કે આ બાજુ જશે તો ડાબી થશે, આમ જશે તો જમણી થશે. તો આપણને જમણી કીધું છે, તો જમણી બાજુ 2 કિલોમીટર ચાલ્યા, તો જો 2 કિલોમીટર લખ્યા છે. હવે ત્યાંથી એ કઈ બાજુ વળે છે? 2 કિલોમીટર જમણી બાજુ થાય છે અને ત્યાંથી ફરી વખત એ જમણી બાજુ વળે છે. તો હવે એ આ દિશામાં જાય છે. હવે આ બાજુ વળશે તો જમણી આવશે અને ઉપરની બાજુ જશે તો ડાબી આવશે. તો આપણને જમણી વાળવાનું કીધું છે. તો ચાલો આપણે જમણી વાળ્યા. તો જમણી મીનાબેન વળ્યા તો પાછા 6 કિલોમીટર ચાલ્યા. તો જુઓ હવે 6 આવ્યા એટલે ફરી વખત મૂળ જગ્યાની સામે આવી ગયા છે. તો હવે તમને તરત ખ્યાલ આવશે કે એ તો મૂળ જગ્યા આવ્યા છે, તો આ બાજુ કેટલે ચાલ્યા હતા? 2 કિલોમીટર. તો હવે એ દૂર કેટલા રહ્યા? 2 કિલોમીટર. તો અહીં જવાબ આપણો ડી જવાબ સાચો છે કે હવે 2 કિલોમીટર દૂર રહ્યા છે, કારણ કે મૂળ જગ્યાએ 6 ગયા, 2 આ બાજુ ગયા, ફરી વખત નીચે 6 આવ્યા, તો હવે બાકી રહ્યું 2. તો મૂળ જગ્યાએથી એ 2 કિલોમીટર દૂર છે. આ રીતે આપણે સરળતાથી એના જવાબો આપી શકીએ. બીજા કેવા પ્રશ્નો પૂછવામાં આવે એ જોઈ લઈએ. પશ્ચિમ દિશાની જમણી બાજુએ કયો ખૂણો આવે છે?
પશ્ચિમ દિશાની જમણી બાજુ. જો અહીં મેં ચોરસ બનાવી દીધો છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. હવે તમને શું કીધું? પશ્ચિમ દિશા. આ પશ્ચિમ દિશા, તેની જમણી બાજુ જવાનું છે. તો આપણે જમણી બાજુ જશું એટલે ઘડિયાળની દિશામાં જશું. તો જમણી બાજુ ગયા તો વાયવ્ય ખૂણો આવે, કારણ કે આ તો ઈશાન ખૂણો છે, નીચેનો અગ્નિ છે, આ આપણો નૈઋત્ય છે. તો ખૂણો કયો આવ્યો? વાયવ્ય. તો આપણો જવાબ છે વાયવ્ય. તો આ રીતના પ્રશ્નો ખૂબ સરળતાથી તમને આવડી જાય એટલા માટે ખાસ કરીને તમે આ કોષ્ટક બરાબર જોઈ લેજો, આ દિશા બરાબર સમજી લેજો, તો તમને સરળતાથી તમામ પ્રશ્નો આવડી જશે. ચાલો જોઈએ પ્રશ્નો. તો અહીં નમૂનાના પ્રશ્નો આપ્યા છે સ્વાધ્યાયના, તો ચાલો તમે પણ લાગી જાઓ. ખૂણાવાળો પ્રશ્ન પણ આપણને ખબર છે. ઉત્તર અને દક્ષિણ દિશા વચ્ચે કેટલાનો ખૂણો બને છે? તો 90 અંશનો ખૂણો બને છે, કારણ કે 90 અંશના ખૂણે વળે છે. તો આ ખાસ તમે જોજો. જો અહીં તમે દેખાય છે તો એ પ્રશ્ન જોઈ લઈએ આપણે. ઉત્તર દિશામાં હતા અને પૂર્વ દિશામાં ગયા, કયો ખૂણો બન્યો? 90. તો તમે તરત જવાબ આપી શકશો. તો આ બધા જ પ્રશ્નો તમે જવાબ પહેલાં શોધી લેજો, પ્રયત્ન કરી જોજો. જો અહીં કીધું છે રીના કઈ કઈ જગ્યાએ કેમ કેમ ચાલે છે એ રીતે આપણે એને ચલાવવાના છે. હવે વધારાના પ્રશ્નો અહીં 18 સુધીના પ્રશ્નો આપ્યા છે, તો એ પ્રશ્ન પણ તમે ધ્યાનથી સમજી લેજો. આ બધા પ્રશ્નો દિશાના છે. જો અહીં કીધું છે ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે કયો ખૂણો બને? ઉત્તર અને પશ્ચિમ, તો ઉત્તર ઉપર છે, પશ્ચિમ આ બાજુ છે, એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ચાલવાનું છે. તો ઘડિયાળના વિરુદ્ધ દિશામાં ચાલશો તો તમને તરત ખબર પડશે, પશ્ચિમ દિશામાં ચાલશો એટલે ડી જવાબ વાયવ્ય ખૂણો આવશે. તો અહીં વાયવ્ય ખૂણો બને છે. પછી છેલ્લે આપણે જવાબ તેના જોવાના છે. 15 નંબરનો પ્રશ્ન, આપણો જવાબ ડી છે, તો અહીં તમે જવાબ ચેક કરી શકો છો. તો નીચેના જવાબો પછી આપણે છેલ્લે ચેક કરવાના છે. તો આ રીતે તમે સરળતાથી તમામ પ્રશ્નોના જવાબ તમારે મેળવી અને જવાબ જો આપણે 15 નંબરનો જવાબ જોઈએ, એ બી સી ત્રણેયમાં ટીક નથી, એટલે જવાબ છે આપણો ડી. તો તમામ પ્રશ્નો સરળતાથી ઉકેલ મેળવશો તો તમને દિશાના તમામ પ્રશ્નો આવડી જશે.